તળાજાના શેળાવદર ગામના સરપંચ વિરુદ્ધ દાઠા પોલીસ મથકમાં એક યુવતીએ પોતાની સાથે મરજી વિરુદ્ધ ગળું દબાવી દેવાની ધમકી આપી ફળિયામાંથી રૂમમાં બેસી ખેંચી લઈ જઈને શીળ લૂંટ્યાની તળાજા સરકારી હોસ્પિટલના બિસાનેથી ફરિયાદ આપતા પોલીસે સરપંચની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તળાજા પંથકમાં ચકચાર મચાવતા બનાવની મળતી વિગતો મુજબ, તળાજા હોસ્પિટલમાં ગઈકાલે રાત્રે સારવાર અર્થે પરિવાર સાથે આવેલ ઓગણીસ વર્ષીય યુવતીએ તાલુકાના શેળાવદર ગામના સરપંચ વલ્લભ વીરાભાઈ મકવાણા વિરુદ્ધ મરજી વિરુદ્ધ બળજબરી વાપરીને બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ દાઠા પોલીસ મથકમાં નોંધાવી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે ભોગ બનનાર યુવતી બપોરના સાડા બારેક વાગ્યે બાજરો વાલવીને ઘરમાં જ જતી હતી, તે સમયે આરોપીએ આવીને પપ્પા વિશે પૂછેલ. આથી યુવતીએ પરિવારના સભ્યો પ્રસંગમાં અને વાડીએ ગયેલ હોવાનું અને પોતે એકલી જ હોવાનું જણાવ્યું હતું. યુવતીની એકલતાનો મોકો જોઈને પિસ્તાલીસેક વર્ષના ઢગા સરપંચે વાસનાનો કીડો પ્રગટ થતાં યુવતીને ઢસડી રાડો ન પાડી શકે તે માટે મોઢું દબાવીને રૂમમાં ખેંચી જઈ ગળું દબાવીને ધમકી આપીને મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજાર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. એ સમયે જ પીડિતાના મોટાબાએ રૂમનો દરવાજો ખોલતા પીડિતા બહાર આવી ગયેલ અને દીકરી જેવડી ઉંમરની યુવતી સાથે દુષ્કર્મ ગુજારનાર સરપંચ વલ્લભ ધક્કો મારીને બહાર જતો રહ્યો હતો. જોકે આ બાબતે તપાસ કરતા પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ બનાવને લઈ તળાજા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે.